હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે હું તમારા માટે લીંબુ શરબતના પ્રીમિક્સની રેસીપી લઈને આવી છું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. એના માટે મેં આ એક બાઉલ લીંબુનો રસ લીધો છે. લીંબુ વજનથી લગભગ પાંચસો ગ્રામ હતા. એનો બધો રસ મેં કાઢીને સારી રીતે ગાળી લીધો છે. તો હવે આપણે આ રસને બે થાળીમાં અડધો અડધો કરી લઈશું. હવે આપણે આની અંદર અડધો કપ રસ એડ કર્યો છે, તો એની સામે એ જ બાઉલ ભરીને આપણે દોઢ બાઉલ ખાંડ એડ કરીશું. અને આને આપણે મિક્સ કરી લેવાનું છે. આવી રીતે પછી એને સ્પ્રેડ કરી દેવાનું. લીંબુ આપણે લઈએ ત્યારે લગભગ પીળા લીંબુ હોય એવા જ લેવાના અને પાતળી છાલના લેવાના. અને લીંબુનો રસ પણ એકદમ દબાવી દબાવીને બહુ કાઢવાનો નહીં, નહીં તો એમાં છોડાની કડવાશ થોડી આવી જશે. આ રીતે આપણે સ્પ્રેડ કરી દેવાનું છે. આવું જ હવે આપણે બીજી થાળીમાં કરી દઈશું. આને પણ આવી રીતે મિક્સ કરી દેવાનું. બસ આવી રીતે સ્પ્રેડ કરીને આપણે એને ઘરમાં જ પંખા નીચે સૂકવવા દેવાનું છે. એને તડકે નથી મૂકવાનું.
બસ આવી રીતે આપણે એને પંખા નીચે મૂકી રાખીશું. બે દિવસ પંખા નીચે રાખ્યા પછી આપણું મિશ્રણ આવું થઈ જશે. તો આવી રીતે એક વખત એને બધું છૂટું કરી લેવાનું અને ફરી બે ત્રણ દિવસ માટે એને પંખા નીચે મૂકી રાખવાનું. સાતેક દિવસ પછી આપણું મિશ્રણ એકદમ ડ્રાય થઈ ગયું છે, તો એને મિક્સરમાં ફેરવીને પાવડર બનાવી દઈશું. મિશ્રણનો આપણે આ સરસ પાવડર બનાવી દીધો છે. આ પાવડર આવા નાના ચટણીનો બાઉલ આવે છે એની અંદર જ બનાવવાનો, એટલે થોડો થોડો કરીને બનાવવાનો, એકસાથે મોટા બાઉલમાં નહીં બનાવવાનો. તો આ રીતે આપણે બધો જ પાવડર બનાવી લઈએ. તો જુઓ, એકદમ વ્હાઈટ અને એકદમ પાવડર ફોર્મમાં આપણું મિશ્રણ તૈયાર છે. તો હવે આના આમાંથી આપણે શરબત કેવી રીતે બનાવવું તે પણ બતાવું. હવે જે આપણે પ્રીમિક્સ બનાવ્યું છે તેમાંથી દોઢ ટેબલ સ્પૂન આપણે પ્રીમિક્સ લેવાનું છે. એની અંદર સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે. મેં પ્રીમિક્સની અંદર મીઠું એડ નથી કર્યું કે ઉપવાસમાં તમે પી શકો એટલા માટે. અને વન ફોર્થ ટીસ્પૂન જેટલું જીરું એડ કરવાનું છે. હવે એની અંદર એકદમ ઠંડુ પાણી આપણે લેવાનું છે. આવી રીતે મિક્સ કરી લેવાનું. બે ત્રણ આઈસ ક્યુબ એડ કરવાના. તો પ્રીમિક્સમાંથી આપણું શરબત પણ તૈયાર છે. પ્રીમિક્સ બનાવ્યું છે તેને આવી રીતે એક કાચની બોટલમાં ફીટ ઢાંકણાવાળી હોય એની અંદર આપણે ભરી લેવાનું છે અને ફ્રીજમાં રાખશો તો એ એક વર્ષ સુધી સારું રહેશે અને બહાર રાખશો તો ચારથી પાંચ મહિના સુધી સારું રહેશે. તૈયાર છે આપણું લીંબુ શરબતનું પ્રીમિક્સ અને એમાંથી બનાવેલું શરબત. તો ફ્રેન્ડ્સ, તમે પણ તૈયાર પેકેટમાંથી શરબત બનાવો એના કરતાં ઘરે એકદમ ટેસ્ટી અને ચોખ્ખું પ્રીમિક્સ ઘરે બનાવો અને enjoy કરો. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ પડી હોય તો તેને લાઇક અને શેર જરૂરથી કરજો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.